જય શ્રી કૃષ્ણ મિત્રો આપણે સાંભળીશું કેવડા ત્રીજની વાર્તા કેવડા ત્રીજ એટલે ભાદરવા સુદ ત્રીજ એ દિવસે સવારે વહેલા ઉઠી નાઈ ધોઈને મહાદેવના મંદિરે જવું ભક્તિભાવપૂર્વક પૂંજન કરીને સવારે બિલ્લીપત્રો પુષ્પો અને કેવડો ચડાવવા શંકર પાર્વતીની વાર્તા સાંભળવી આખો દિવસ નકોડો ઉપવાસ કરવો અને કેવડો સૂંઘીને દિવસ પસાર કરવો શંકર અને પાર્વતી કૈલાસ પર્વત ઉપર બેઠા છે બેઠા બેઠા ગમતની વાતો કરે છે એમાં વાતમાંથી વાત નીકળી એટલે પાર્વતીજીએ કહ્યું નાથ મેં તમને પરણવા માટે ઘણા વ્રતો કર્યા એમાં કયા વ્રતના પ્રભાવથી હું આપના જેવા સમર્થ સ્વામીને પામી એ વાત કૃપા કરીને મને કહો આ વાત સાંભળીને શંકર ભગવાન પહેલાં તો હસ્યા અને પછી હસતા હસતા તેમણે કહ્યું હે દેવી નાના હતા ત્યારે તમે તમારા પિતાજી હિમાલય અને માતાજી મેનાની ના હોવા છતાં મને પરણવાની હઠ લઈને બેઠા હતા મને પરણવાને માટે તમે ઘણું કઠોર તપ કર્યો ઘણા વર્ષો સુધી અન્ન જળનો ત્યાગ કર્યો બાર બાર વર્ષ સુધી તમે ઊંધા મસ્તકે લટકતા રહ્યા મુશળધાર વરસાદમાં તમે ઉઘાડા આકાશ નીચે ઘણો વખત રહ્યા ઘણો વખતનો માત્ર પાંદડા ખાઈને વિતાવ્યો ધૂમધપતો ઉનાળાનો તાપ અને શિયાળાની કડકડતી ઠંડી પણ તમને સહન કરી આપની વાત સાચી છે નાથ હવે એક વખત તમારા પિતાજી તમારા લગ્નની ચિંતા કરતા હતા ત્યારે નારદજીએ ત્યાં આગળ આવી છેડ્યા નારદજીએ તમારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાની વાત તમારા પિતાજીને કરી આથી તમને ખૂબ દુઃખ થયું અને તમારી સખી પાસે જઈને તમે ખૂબ રડ્યા બરાબર છે હવે તમારી સખી વચ્ચે જે વાર્તાલાપ થયો અને તમે ઘરથી ભાગી ઘોર જંગલમાં જઈ ચડ્યા તે બધું યાદ કરો હે મારી પ્રિય સખી તું તો જાણે છે કે હું શંકર ભગવાનને શુદ્ધ મનથી ભરી ચૂકી છું મારા મા બાપને આ માટે ખૂબ ખૂબ સમજાવ્યા પણ ખરા છતાં પણ તેઓ માણતા નથી મારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાનું કહે છે જો આમ થાય તો મારે મારા દેહનો ત્યાગ કરવો જ પડે બહેન એવું તો આપણાથી થતું હશે તો પછી મારે શું કરવું ચાલ આપણે અહીંથી મના નાચી જઈએ હા ચાલ અને આ પ્રમાણે યોજના ઘડી બંને સખીઓ ઘેરથી છાલી નીકળી ચાલતા ચાલતા બંને એક જંગલમાં આવી ચડ્યા આ જંગલમાં ક્યાંક ક્યાંક મીઠા પાણીના ઝરણા પણ આવતા હતા ફળના ઝાડ પણ આવતા હતા એટલે તમને જ્યાં ભૂખ લાગે ત્યાં ફળ ખાતા અને જ્યાં તરસ લાગે ત્યાં પાણી પીતા ચાલતા ચાલતા રસ્તામાં એક ગુફા આવી આ ગુફામાં જઈને તમે રેતીનું શિવલિંગ બનાવ્યું શંકર ભગવાનની તમે પૂજા કરી જાત જાતના જંગલી ફૂલો બીલીપત્રો અને કેવડો શંકર ભગવાનને ચડાવ્યા આ દિવસે ભાદરવા સુદ ત્રીજ હતી હસ્ત નક્ષત્ર હતું પાર્વતીના આ વ્રતથી શંકર ભગવાન પ્રચન્ન થયા અને વરદાન માગવા માટે કહ્યું એટલે પાર્વતી બોલ્યા હે દેવના દેવ મહાદેવ જો તમે ખરેખર મારી પર પ્રસન્ન થયા હો તો તમે મારા પતિ થાવ શંકર ભગવાન બોલ્યા તથાસ્તુ તમારી માગણી હું સ્વીકારું છું અને શંકર ભગવાને પાર્વતીજી સાથે લગ્ન કર્યા બીજે દિવસે ત્યાં આવેલા ઝરણામાં બંને સખીઓએ સ્નાન કર્યું અને પછી પારણા કર્યા થાક અને આખી રાતના જાગરણને કારણે બંને સખીઓને ખૂબ ઊંઘ આવતી હતી આથે એક ઝાડને નીચે ઘસઘસાટ ઊંઘી ગયા બીજી બાજુ પાર્વતીજીના પિતાજી તેમને શોધવા નીકળ્યા હતા એટલે તેઓ શોધતા શોધતા જંગલમાં આવી ચડ્યા આવીને જોયું તો ઝાડ નીચે સખી સાથે પાર્વતી સૂતી છે આથી તેમને જોઈને તેઓ રાજી રાજી થઈ ગયા પિતાજીએ ધીમે રહીને તેમને જગાડ્યા અને ખૂબ વહાલપૂર્વક તેમને પૂછવા માંડ્યું અરે બેટી આવા ભયંકર જંગલમાં તમારે બંને જણાએ શા માટે આવવું પડ્યું ઘેર તમારા બંનેની માતાઓ કેટલો વિલાપ કરે છે પાર્વતી કહે પિતાજી આ ગુફાની અંદર ગઈકાલે જ શંકર ભગવાનની સાથે મારા લગ્ન થઈ ચૂક્યા છે જો તેમની સાથેનું લગ્ન મારું માન્ય નહીં રાખો તો હું મારા પ્રાણ ત્યજી દઈશું અને પાર્વતીજીના વ્રતના પ્રભાવને કારણે પાર્વતીજીના પિતાજી હિમાલયે પાર્વતીજીની વાત સ્વીકારી લીધી પછી બંને સખીઓને ઘેર લઈ ગયા પછી હિમાલયે શંકર ભગવાનને જાન જોડીને પાર્વતીજીના પરણમાં આવવા માટે કંકોત્રી લખી મોકલી શંકર ભગવાને હિમાલયની આ લગ્ન પત્રિકા સ્વીકારી લીધી અને તેઓ જાન જોડીને વાજતે ગાજતે પાર્વતી સાથે લગ્ન કરવા માટે આવી ચડ્યા શંકર અને પાર્વતીના ધામધૂમથી લગ્ન થઈ ગયા શંકર ભગવાનને કેવડો ચડતો નથી છતાં પાર્વતીજીએ હરખમાં આવી જઈને ફૂલોની સાથે કેવડો ચડાવ્યો એટલે શંકર ભગવાનને તેનો સ્વીકાર કર્યો એટલે આજે પણ આ વ્રતમાં શંકર ભગવાનને કેવડો ચડાવવામાં આવે છે અને ભાદરવા સુદ ત્રીજને દિવસે આ વ્રત થતું હોવાથી કેવડા ત્રીજ પણ કહે છે કેટલાક લોકો તેને હરિતાલિકા વ્રત પણ કહે છે આ વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે અને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે પાર્વતીજીને શંકર ભગવાન જેવા ફેર્યા તેવા આ વ્રત કરનાર સૌને ફળજો